નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. દેશમાં ચોમાસાની એન્ટ્રી, ચોમાસું વહેલું બેસ્યું. કેરળમાં આજથી ચોમાસું બેસી ગયું. કેરળના ઇતિહાસમાં સોળ વર્ષમાં પહેલીવાર આટલું વહેલું ચોમાસું બેસી ગયું છે. કેરળમાં એક જૂનથી શરૂ થનાર ચોમાસું આશરે એક અઠવાડિયા વહેલું પહોંચ્યું. બે શૂન્ય શૂન્ય નવ બાદ પહેલીવાર કેરળમાં ચોમાસું વહેલું પહોંચ્યું. છેલ્લે વર્ષ બે હજાર નવમાં મેના રોજ કેરળમાં ચોમાસું બેઠું હતું. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે કેરળમાં આ વર્ષે આઠ દિવસ વહેલી ચોમાસાની શરૂઆત થઈ છે. પીએમ મોદીના ગુજરાત પ્રવાસ માટે એસટી બસો ફાળવાઈ. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. તેઓના પ્રવાસને ધ્યાનમાં રાખીને મહેસાણા એસટી વિભાગીય કચેરી દ્વારા પાંચસો બસો ફાળવવામાં આવી છે. ભુજ ખાતેના કાર્યક્રમ માટે એક હજાર ત્રણસો બસો ફાળવવામાં આવી છે. દાહોદ ખાતેના કાર્યક્રમ માટે મહેસાણા વિભાગના બાર ડેપોમાંથી પાંચસો બસો સહિત કુલ બે હજાર બસો ફાળવાઈ છે. વડોદરા ખાતેના કાર્યક્રમ માટે ત્રણસો બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. અંબાલાલ પટેલની વાવાઝોડું અને વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી કરી છે કે ગુજરાતમાં આંધી, વંટોળ અને વરસાદ રહેશે, સાથે જ વાતાવરણમાં આજથી જ પલટો આવશે. ગુજરાતમાં સત્યાવીસમી સુધી આંધી, વંટોળ અને ક્યાંક વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. કચ્છ અને મધ્ય ગુજરાતમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડશે. અઠ્યાવીસ મેથી ચાર જૂનમાં ભારે વરસાદ. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ નબળી પડી છે તો પણ વાતાવરણમાં પલટો આવી શકે છે. ભારત ઇંગ્લેન્ડ ટેસ્ટ સિરીઝ માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત. કેપ્ટન રોહિત શર્મા અને દિગ્ગજ બેટર વિરાટ કોહલીની ટેસ્ટમાંથી નિવૃત્તિ બાદ ભારતીય ટેસ્ટ ક્રિકેટના નવા યુગની શરૂઆત થઈ રહી છે. બંનેની નિવૃત્તિ બાદ પહેલીવાર કોઈ નવી ટીમની જાહેરાત કરાઈ છે, જેમાં શુભમન ગિલને ટેસ્ટ ટીમનો નવો કેપ્ટન બનાવાયો છે, જ્યારે રિષભ પંતને વાઇસ કેપ્ટન અને વિકેટકીપર તથા ધ્રુવ જુરેલને પણ વિકેટકીપર તરીકે ટીમમાં સામેલ કરાયો છે. ગુજરાતના બે ખેલાડીઓની વાત કરીએ તો રવિન્દ્ર જાડેજા અને જસપ્રીત બુમરાહનો સમાવેશ કરાયો છે. બીજી બાજુ મોહમ્મદ શમી અનફિટ હોવાને કારણે ટીમમાંથી ડ્રોપ કરાયો છે, જ્યારે શાર્દુલ ઠાકરને ટીમમાં લેવામાં આવ્યો છે.
પીએમ મોદી દાહોદને મોટી ભેટ આપશે. પીએમ મોદી છવ્વીસ અને સત્યાવીસ મેના દિવસે ગુજરાતમાં રહેવાના છે. આ દરમિયાન તેઓ દાહોદને મોટી ભેટ આપશે. તેઓ દાહોદમાં ચોવીસ હજાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરશે. પીએમ દાહોદમાં ખરોડ ખાતે છવ્વીસ મેના રોજ યોજાનાર એક કાર્યક્રમમાં રેલવે સહિત રાજ્ય સરકારના વિવિધ વિભાગોના વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરશે. આમ મોદીના હસ્તે દાહોદના લોકોને મોટી ભેટ મળશે.